આજના વિડીયોમાં સાંભળીએ શ્રાવણ સોમવારની વાર્તા. આ એક સતી સીમંતિની વાર્તા છે. આપણા દેશમાં ચિત્રસેન નામે એક પરોપકારી રાજા થઈ ગયો. રાજા છતે વૈભવે દુઃખી હતો. એક પણ સંતાન નહીં, તેથી રાજા રાણી હંમેશા ઉદાસ રહેતા હતા. તેમનું મન ઘણું દુઃખી રહેતું હતું. રાજાના પ્રધાને કોઈ બીજી રાજકુંવરી સાથે લગ્ન કરવાની રાજાને ભલામણ કરી, પણ રાજાએ બધું ભગવાનના ભરોસે ભાગ્ય ઉપર છોડી દીધું હતું. રોજ રાજા સવાર સાંજ પ્રભુને પ્રાર્થના કરતો કે હે ભગવાન, મારી અરજ સાંભળીને દુઃખ દૂર કરો. નારદને ખબર પડી કે ચિત્રસેન રાજા પ્રભુ પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવે છે, તેથી તેઓ પ્રસન્ન થઈ નારાયણ નારાયણ કરતા રાજાને મહેલે પધાર્યા. રાજાએ તેમનું પૂજન કરીને સિંહાસન પર બેસાડ્યા. પછી નારદજીએ ચિંતાનું કારણ પૂછ્યું તો રાજાએ કહ્યું કે મુનિવર, અપાર વૈભવ છતાં રાજગાદી ભોગવનાર સંતાન નથી, તેની મને ચિંતા થાય છે. નારદજી બોલ્યા કે હે રાજા, તમે યજ્ઞ કરો તો તમને જરૂર સંતાનનું સુખ મળશે. યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ તેની પ્રસાદી રાણીને આપજો. તેના પ્રભાવથી પુત્ર તો નહીં, પરંતુ એક રૂપાળી પુત્રીનો જન્મ થશે. રાજાએ યજ્ઞ કરીને ઘણું જ દાન કર્યું અને યજ્ઞની પ્રસાદી રાણીને આપી. ત્યારથી રાણીને ચડતા દિવસો થયા અને 9 માસ પૂરા થતાં રાણીએ એક સ્વરૂપવાન પુત્રીને જન્મ આપ્યો. તેમણે કુંવરીની કુંડળી કાઢી, પરંતુ કુંડળી જોતા જ તેઓ વિચારમાં પડી ગયા. રાજા કહે કે પંડિતજી, કુંવરીનું નામ શું રાખવું છે? તેનું ભાગ્ય કેવું છે? જે હોય તે સાચું કહેજો. જ્યોતિષી બોલ્યા કે કુંવરીનું નામ સીમંતિની રાખજો. 14 વર્ષ સુધી તેનું ભાગ્ય સારું છે અને કોઈ મોટા રાજા સાથે તેનું લગ્ન થશે, પરંતુ 14મા વર્ષે તે વિધવા બને તેવો ઘાતક યોગ છે. રાજાને બહુ દુઃખ થયું. તેની આંખમાંથી આંસુ આવી ગયા. અરે, દીકરીનો રંડાપો કેમ જોવાશે? જ્યોતિષીએ ફરી કુંડળી જોઈ કહ્યું કે મહારાજ, વૈધવ્ય યોગથી સાથે સૌભાગ્ય યોગ પણ છે. તે વિધવા થશે એમાં કોઈ શંકા નથી, પરંતુ મહાદેવજીની કૃપાથી તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે. રાજાને આ સાંભળી શાંતિ વળી. સીમંતિની લાડમાં ઉછરવા લાગી, પરંતુ તે 13 વર્ષની થઈ ત્યાં સુધીમાં શાસ્ત્રમાં પારંગત બની ગઈ હતી. જ્યારે સીમંતિનીના લગ્નની તૈયારી થવા માંડી ત્યારે સીમંતિનીના કાને વાત આવી કે પોતે 14મા વર્ષે વિધવા બનવાની છે. આથી તે ખૂબ જ કલ્પાંત કરવા લાગી. આ દુઃખના નિવારણ માટે તે યાજ્ઞવલ્ક્ય ઋષિના પત્ની મૈત્રેયી પાસે દોડી ગઈ અને મમતાથી કહ્યું કે મા, મેં એવા તે શા પાપ કર્યા હશે કે આ ભવમાં મારે બાળ વિધવા થવું પડશે? મને પાપનું નિવારણ જણાવશો?
મૈત્રેયી કહે કે બેટી, સૌભાગ્યદાતા ભગવાન મહાદેવજી છે. જો તું 16 સોમવારનું વ્રત કરે તો ભગવાન તારા ઉપર પ્રસન્ન રહેશે અને તારો ચૂડી ચાંદલો અખંડ રહેશે. સીમંતિની હર્ષ પામતી મહેલે દોડી ગઈ અને બીજે દિવસે સોમવાર હતો એટલે તેને 16 સોમવારના વ્રતની શરૂઆત કરી. આખો દિવસ તેને ભગવાનની ભક્તિ કરી. સીમંતિનીએ થોડા સોમવાર કર્યા હશે ત્યાં તેના લગ્ન નિર્ધાર્યા. તેને પરણવા ચિત્રાંગદ નામના રાજકુમાર વાતે ગાતે આવ્યા. લગ્ન વિધિ પતી જતાં ચિત્રસેન રાજા તથા રાણીએ ભારે હૈયે સીમંતિનીની સાસરે વિદાય કરી. સીમંતિની રથમાં બેઠી અને સારથીએ નૈષધ દેશ તરફ ઘોડા દોડાવી મૂક્યા. સાસરે જઈને પણ સીમંતિની સોમવારનું વ્રત કરતી હતી. પોતાના સૌભાગ્ય માટે તે રોજ પ્રાર્થના કરતી હતી. એક દિવસ સીમંતિની તેના પતિ ચિત્રાંગદ સાથે જળવિહાર કરવા જમના નદીના તટ પર આવી. સાથે પતિના મિત્રો પણ હતા. નૌકા તૈયાર હતી. બધા તેમાં બેસી ગયા પણ સીમંતિની બેઠી નહીં. તેને ચિત્રાંગદે કહ્યું હતું કે નાથ, પવનનું તોફાન થાય એવા ભણકારા મને વાગી રહ્યા છે, માટે તમે જવાનું ટાળો. તમારા મિત્રો ભલે જાય. ચિત્રાંગદે માન્યું નહીં. તેઓએ નૌકા હંકારવી મૂકી. સીમંતિની કિનારા પર જ બેસી રહી. પણ આ શું? નૌકા બે કિનારાની વચમાં હતી ત્યારે એવું વાવાઝોડું થયું કે બેઠેલા બધા પાણીમાં ડૂબકી ખાવા લાગ્યા. કિનારે ઊભેલી સીમંતિનીએ આ કરુણ દ્રશ્ય જોયું ને તેની આંખે અંધારા આવી ગયા. તેને મનમાં થયું કે જરૂર પોતાના પતિ જમનાના જળમાં ડૂબી ગયા. પાણીમાં પડેલાઓને બચાવવા કિનારેથી ઘણા માણસો ગયા હતા, પણ કોઈ હાથ આવ્યું નહીં. તેથી તેઓ નિરાશ થઈને પાછા ફર્યા અને સીમંતિનીને સમાચાર કહ્યા. આથી તે ચોધાર આંસુ રડવા લાગી. બધા શોકમાં ડૂબી ગયા. પ્રજાજનો પણ ચોધાર આંસુ રડવા લાગ્યા. હવે આ બાજુ બન્યું એવું કે જ્યાં નૌકા ઊંધી વળી ગઈ હતી ત્યાં નાગકન્યા ઊભી હતી. તેને પાણીમાં પડેલા ચિત્રાંગદનો હાથ ખેંચી પોતાની પાસે લઈ લીધો હતો. તેને લઈ તે રાજા પાસે ગઈ અને કહ્યું કે પિતાજી, આ જવાનને મેં પાણીમાં ડૂબતા બચાવ્યો છે. હવે એને કિનારે પહોંચતો કરો. નાગરાજે ચિત્રાંગદના પગમાં પવન પાવડી પહેરાવી હુકમ કર્યો, હે પવન પાવડી, જવાનને તેના મહેલે પહોંચાડી દે.
પાવન પાવડી જોતજોતામાં ચિત્રાંગદને તેના મહેલની અગાસીમાં પહોંચાડી આવી. ચિત્રાંગદને જીવતો જોઈ બધાને આનંદ થયો. આખા નગરમાં આનંદ આનંદ થઈ ગયો. ચિત્રાંગદ સમજી ગયો કે સીમંતિનીના સોમવારનું વ્રત કરે છે તેના પ્રતાપે જ પોતે જીવતો ઘરે આવ્યો છે. તેથી તે હંમેશા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યો. શંકર પાર્વતીની કૃપાથી સીમંતિનીનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો હતો. તેથી તેને હંમેશા માટે સોમવારનું વ્રત ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો અને તે ભાવથી ભક્તિ કરવા લાગી. વ્રતના પ્રભાવથી આગળ જતાં સીમંતિનીએ એક પછી એક એમ 8 પુત્રોને જન્મ આપ્યા અને તે પુત્રો એવા પરાક્રમી નીકળ્યા કે ચારે બાજુ એમની કીર્તિના ડંકા વાગવા લાગ્યા. જે ભાવિકો આ સતી સીમંતિનીની કથા સાંભળશે, સંભળાવશે તેના પર શંકર ભગવાનની કૃપા ઉતરશે અને તેઓની તમામ ઈચ્છા પૂર્ણ થશે. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.